આપણે સત્કર્મ કરીએ છીએ, સારું કરીએ છીએ, તો આપણે દુઃખ ભોગવવાનું આવે છે. અને ઘણા લોકો જે છે એ કુકર્મ કરે છે, અધર્મ કરે છે અને ઘણું ઘણું ખોટું કરે છે, છતાં એ સુખી હોય છે. તો આનું શું કારણ એમ કે સારો માણસ જે છે એ અત્યારે દુઃખી છે અને જે ખરાબ માણસ છે એ અત્યારે ખૂબ સુખી દેખાય છે.
અહીંયા કોઈ કર્મ નથી, અકર્મ નથી, વિકર્મ નથી, કુકર્મ નથી, પ્રાલબ્ધ નથી, સંચિત નથી, ક્રિયામણ નથી અને પુનર્જન્મ બી નથી. એ સંયમનો અનુભવ છે.
ચાલુ છે.
વાત રહી પાપ અને પુણ્યની, તો એવું કઈ નથી. તારે શીની ગઠડી બાંધવાની છે? મારી ઈચ્છા હોય કે મારે પાપ કરવું છે તો કરવા દે,
હા, બરાબર.
બોજ તો પાછળ વધતો જ જાય છે. તારે ભોગવવાનું છે તારી એક્શનનું રિએક્શન.
હા.
અને જો તારે કાલ સતના માર્ગે ચાલવું હોય તોય છૂટશે. એટલે પાપ અને પુણ્ય જીવ છે એ સમજીને જ કરે છે, અને પાપ કરે છે એને ખબર છે ગાહડી બંધાઈ રહી છે, આવવાની જ છે.
હમ. હમ.
હમ.
અને પુણ્ય કરે છે એને ખબર છે ઘાસડી બંધાઈ રહી છે પુણ્યની. પણ પાપ જેવું દુઃખકારી છે એવું પુણ્ય બી દુઃખકારી જ છે એમ.
હમ.
હા.
તારી ઝોલીમાં બેમાંથી કઈ નહીં હોવું જોઈએ, ના પાપ હોવું જોઈએ
બરાબર.
નહીં.
કે ના પુણ્ય.
ન પુણ્ય.
What is mean પાપ અને what is mean પુણ્ય?
પુણ્ય, હા.
હા, ભારતમાં જન્મ લીધો છે તો સતવચન બોલો, સતવચન ચાલો અને સતવચનનું આચરણ કરો.
બરાબર.
તમે રૂલ્સ અને રેગ્યુલેશનને ફોલો કરો. ડિસિપ્લિન છે એ તમારી આઈડેન્ટિટી છે.
હા.
અને જો તમે ડિસિપ્લિન તોડી તો તારી કોઈ આઈડેન્ટિટી નથી. રૂલ્સ અને રેગ્યુલેશન તોડે એના પ્રકૃતિ નીકળવા ન દે, એ પછી જેસલ હોય તો નાખે દરિયામાં. પાપ તારું પર કાચ તારો સંભાળ.
ચાલો
એટલે ક્ષત્રિયોમાં એ દાખલાઓ દીધા જ છે ને, જેસલે દીધો જ છે ને દાખલો, ભાઈ મેં પાપ કર્યું અને મને તોરલ રાણીએ નાખ્યા <laughs> ઓલા નાવડામાં કે ભાઈ હવે તારા આમાં ઓલા કિનારે નીકળવું હોય તો આ જે ભર્યું છે મય
દરિયામાં. એ પોકાય.
તોડ નાખ તો મેર પડશે.
એ બધું ઠલવો. અને ઠલવી બી દીધું, કારણ કે જે નર જાગેલો હોય એ તો પાછો બહાદુર હોય ને, એ કે પાપ કર્યું જ છે અને બોલવામાં શું વાંધો છે,
હા.
હમ.
બચી જતા હોય તો.
એટલે પોકારી લીધું અને ખાલી થઈ ગયા. ખાલી થઈ ગયા તો નાવડું તરી ગયું.
હમ.
પછી અર્જુન પૂછે છે કૃષ્ણને કે હે કેશવ, આ જે નર ભેગા થયા છે એ 18 અક્ષણે શેના છે, અને હું આ બધાનો કુડદો કાઢી બી નાખું.
બરાબર.
અને જો આ સામ્રાજ્ય મને મળી બી જાય અને હું ચક્રવેદી રાજા બી બની જાઉં આખી પૃથ્વીનો, તો હે કેશવ, મને આનંદ કઈ રીતે આવે, મને ખુશી કઈ રીતે થાય? આટલું લોહીથી ખરડાયેલું સામ્રાજ્ય અને હું એનો રાજા બનું અને આ જે પાપનો સમુંદર છે એ લઈ અને હું કઈ રીતે સુખી થઉં? કેશવ, તમે મને કોઈ દલદલમાં ધકેલી રહ્યા છો એમ. આના કરતા તો મારે ભિક્ષા માગી અને ખાવું સારું, કે ભિક્ષા માગીને ખાઈશ તો મારા પરિવારને લંચન નહીં લાગે, પણ આટલા નરસંહાર કર્યા પછી લોહીથી ખરડાયેલું સામ્રાજ્ય મને મળે અને હું એનો રાજા બનું તો હે કેશવ, મને ખુશી કઈ રીતે થાય રાતના દાડો? કૃષ્ણ ભગવાન ખાલી ક્ષત્રિય તરીકે લડવાનું છે
તારી ફરજમાં
અને જે પાપનો બોજ ઊભો થાય એ બધોય લઈને તારે મારા શરણે આવવાનું છે. અને એ બધું કરી અને અર્જુન ભગવાનના શરણે આવ્યો અને ભગવાને એના માથા ઉપર હાથ મૂક્યો એટલે હર હર મહાદેવ કરીને ફોરવર્ડ ફટકાર્યું, તો જે મેમરીન બનાવેલી હતી
હા. બધું સાફ.
વિખાઈ
રોમ અને રેમ અને પરમેનન્ટ એ બધું ડિલેટ,
વિખાઈ.
ડિલેટ.
અને ડિલેટ થઈ જાય તારે કયું કર્મ ભોગવવાનું છે?
હમ.
મોક્ષ અને મુક્તિ શું છે એમ? તો મોક્ષ અને મુક્તિ છે ચિત્ત વૃત્તિ નિરોધા.
હમ.
તો એ યોગનું વાક્ય છે અને દશરથ બાપુ સીધી ભાષામાં સમજાવે છે કે હર હર મહાદેવ કરીને ફોરવર્ડ ફટકાર્યું હોય શું બચે?
હા, ઝીરો, ડિલેટ.
અને મોક્ષ અને મુક્તિમાં બીજું કઈ નથી, તમે જે ઝાલ્યું છે એ મૂકી દો,
એટલે કામ પૂરું.
કર્મથી નિવૃત્તિ અને નવા કર્મ એવા કરશો નહીં કે આપણને બંધન રૂપ થાય.
હા. હમ.
અને સાત્વિક કર્મ કરવાની તો રજા આપી જ છે. એટલે તમે જેને કર્મ, અકર્મ, વિકર્મ, કુકર્મ, પ્રાલબ્ધ, સંચિત, ક્રિયામણ અને પુનર્જન્મ કહો છો એ ખાલી રેમ, રોમ અને પરમેનન્ટ મેમરી છે. કોઈ સમર્થ પુરુષ મળી જાય ને માથા ઉપર હાથ મૂકે,
અને વિખાઈ
જય ભગવાન.
બોવાય જાય.
પૂરું.
એટલે માનો પ્રતિ ઉત્તર હું આપી શક્યો કે ના આપી શક્યો એ મને ખબર નથી, પણ સત્ય આ છે.
હા છે.
બરાબર.
જન્મય નથી ને આ કોઈનું મૃત્યુ નથી, આ કોઈ આવતુંય નથી ને આ કોઈ જતુંય નથી.
કોઈનું મરણ નથી.
આ તમારું શરીર છે એ તો પરમાણુથી બન્યું છે, એટલે પરમાણુ આયા છે અને પરમાણુ જતા રહેવાના છે. એટલે આ શરીર પદાર્થથી બનેલું છે, એટલે એ એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય, મરે નહીં. અને તમારો આત્મા પ્રતિપદાર્થ છે, એટલે એનું રૂપાંતરણ ના થાય. અને જે તમે ઈષ્ટને માનો છો એ એન્ટી પદાર્થ છે, એ કરોડો જન્મથી એવો ને એવો છે. પણ એટલું સમજવા જેવું છે કે મારા હાથમાં એક લાલ છે સમુદ્રનો, તો આ પેલા છે ને પ્રકાશના રૂપમાં જ હતો. સૂર્યમાંથી જાને વાલી પીનારા જે નીકળે છે સાત રંગ, એમાંથી આ લાલ રંગ છે, એની જે કિરણ છે એ પેલા ચાલી આવતી હતી સૂર્યમાંથી નીકળીને, તો 30ની ડિગ્રી સુધી આવી શકી. પછી ચંદ્રની કિરણો આડી ઉતરી આમ, તો એના ટુકડા કર્યા નાના નાના, વિમર્શ કહેવાય એને, પ્રકાશ અને વિમર્શ. તો નાના ટુકડા કરી નાખ્યા, તો ઓલી જે સ્પીડ થી આવતી હતી એની ગતિ છે એ અવરોધાણી.
ધીમી થઈ ગઈ.
તો પછી 60ની ડિગ્રી આવતા આવતા લિક્વિડ ફોર્મમાં ટ્રાન્સફોર્મ થઈ ગઈ ઉર્જા. અને પછી જેવી એ 60ની ડિગ્રી થી પાછી નીચે ઉતરી તો સોલિડ ફોર્મમાં ટ્રાન્સફોર્મ થવા માંડી, ઘન ફોર્મમાં. તો એ જે સૂર્યમાંથી નીકળેલી કિરણ છે એ તમો ગુણમાં આવી, તો આને રમાડી શકાય છે, આને અનુભવી શકાય છે, અને હું પહેરી શકું છું તો એ દઘાડતી નથી. એમ પ્રકાશ જ છે. દેખો આમાં કોણ વધારે ભણેલો છે?
તમારી સામે ડિગ્રીઓ ફેલ જ હોય ને બાપ.
તમે એ જે પંક્તિ છે એનું વર્ણન કરો, કરો વર્ણન, બડા પ્યારથી વર્ણન કરો, અમે સાંભળી રહ્યા.
હા.
પદાર્થનું અવલોકન અથવા તો પદાર્થની કોઈ પણ બાબત કહેવી શબ્દથી શક્ય છે, પણ ઉર્જાને ફક્ત અનુભવી શકાય છે.
જી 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 જી
તમે એને નાદ સ્વરૂપે અનુભવો, તમે એને ધ્વનિ કહીએ તો ધ્વનિ, રંગ કહીએ તો રંગના સ્વરૂપમાં એને અનુભવી શકાય છે.
જી જી
આનું વર્ણન અશક્ય છે. આ ખાલી પદાર્થ છે, પણ એની અનુભૂતિ જોતી હોય તો એની સમગ્રતાને આપણે સ્પર્શી શકીએ તો જ અનુભવી શકીએ, નહીં તો ન અનુભવાય. એટલે આની અનુભૂતિ અગત્યની છે મારા માટે થઈને.
જી
તો આપ મને કહો છો એટલે મારાથી આટલું બોલાણું ખાલી, પણ આનું અવલોકન સર્વાંગ હોય તો જ ઉર્જાની અનુભૂતિ શક્ય છે.
જી
બાકી આપણે કહી શકીએ તો કે ભાઈ ગુલાબ છે, ગુલાબની પાંખડી છે, લાલ રંગ છે, એની સુગંધ છે, આનાથી વિશેષ કાંઈ ન કહી શકીએ આપણે આના માટે.
જી
પણ અનુભૂતિ અગત્યની છે. કોઈ પણ પદાર્થ છે સૃષ્ટિનો, જે કાંઈ છે એની અનુભૂતિ અને એ ઉર્જાના માધ્યમથી જ થવાની છે. પણ મારા માટે આનું અવલોકન અથવા તો એનું ડિસ્ક્રિપ્શન એટલે કે એનું વર્ણન કરવું,
જી. એ પંક્તિને ઓલા છોકરાને આપી.
બાળક નાનું
હા, ઓલો સામે બેઠો, તું એનું વર્ણન કર.
આ ગુલાબનું ફૂલ છે, એની એક પાંખડી છે.
જી જી
ગુલાબ કાંટાવાળું હોય છે, પણ ફૂલ બહુ સરસ રીતના સ્મેલ થાય, ગુલાબ ગોટા જેવું થાય છે.
જી જી
પછી એનું જ્યારે ખુલતું હોય ત્યારે એકદમ બહુ સરસ મજાનું આમ ખુલે ત્યારે એનું આમ જોતા જોતા, અને થોડાક ટાઈમ પછી એનો એક ગોટા જેવું થઈ જાય છે ને બસ એના સુગંધ આવે છે.
જી
અને અલગ અલગ કલરના અલગ અલગ ફૂલ હોય છે આના.
જી. ઓર વર્ણન કર.
અને બસ આના સ્મેલના હિસાબે ગુલાબનું એક નેચરલ ફૂલ બધાને લોકપ્રિય હોય છે કે વધારે પડતું બહુ ખૂબ ગમે છે ગુલાબ એમ.
જી જી. ઓર વર્ણન કર.
મારા લગ્ન વખતે આવો જ હાર પહેરાવ્યો.
હા, ગુલાબનું વર્ણન કરીએ તો બાપુ આમ તો બધું ઓછું થતું હોય એવું લાગે છે આમ તો.
કહીએ એટલું ઓછું.
છતાંય કર વર્ણન, મારી ઈચ્છા એવી છે તું એનું વર્ણન કર.
હા, ગુલાબ બાપુ એક નાની આમ ખીલતું હોય ત્યારથી આમ જોવા જઈએ તો અલગ અલગ ઘણા કળીમાં નાનું થતું હોય, મોટા થતા હોય, અલગ અલગ કલરના બધા થતા હોય બાપુ છે. અને ઘણા બધા સ્મેલ પણ સારી આવતી હોય છે. અને બધાને નાના મોટા બધાને ગુલાબનું એવું ફૂલ છે કે બધાને ગમતું હોય છે કે નેચરલી બીજા ફૂલ કરતાં પણ ગુલાબનું ફૂલ વધારે એમ પ્રિય હોય છે બધાને.
ઓર બી વર્ણન કર. એક નાની એવી પંક્તિ એના હાથમાં મૂકી અને હવે એના મનને અમે બીરીક મારી છે. એની પાસે હવે શબ્દોનું ભંડોળ છે એ સમાપ્ત થઈ ગયો.
અનુભૂતિ જ
હા, એટલે કોઈ એમ કે કે મારું મન સ્થિર નથી થતું, તો હવે એનું મન સ્થિર થઈ ગયું ઓલી પંક્તિમાં.
એક
હા, અને હવે એનું મન જો એ પંક્તિ છોડી અને કોઈ બીજી જગ્યાએ ડિપ્ટિંગ ના થાય તો એને લાગી જાય સમાધિ. What is mean સમાધિ? સમાધિનો મિનિંગ થાય જ્યાં ધ્યાન છે ત્યાં મન નથી અને મન છે ત્યાં ધ્યાન નથી, એના ધ્યાન લાગી ગયું કહેવાય. હવે એનું મન જો એ પંક્તિ જે છે એની મહિનું મય રહે તો એક પણ વિચાર આવે નહીં. આ મારી કને જેટલા દાડા બેહી રહે તો મને એનાથી કોઈ ઉપાધિ આવે નહીં. થઈ ગયો પૂતળામાં પેઠો બરોબર.
વિચારોની આવન જાવન બંધ થઈ ગઈ.
એની પાસે વિઝ્યુલાઇઝેશન શક્તિ બચી, તે જોઈ શકે એના બાળકની ગોડે ટગર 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 ટગર, પણ વિચારી ના શકે એમ. વિચારની જે ધારા હતી એ બંધ થઈ ગઈ અને વિચાર હર હંમેશા બહારથી જ આવે.
એ પૂરી થઈ ગઈ.
જો એના ભીતરથી વિચાર આવવાના હોત તો હજુ ચાલુ હોત ને, પણ એ ફૂલની પાંખડીમાં જેટલા વિચારો હતા એટલા આયા અને હવે પૂરું થઈ ગયું.
હમ.
પાંખડીના હાથમાં છે અને વિચારો બંધ થઈ ગયા. એટલે વિચારોનો સમૂહ છે એ મન છે.
વન વે થઈ ગયું.
મન બીજું કઈ નથી, વિચારોનો સમૂહ છે. તો વિચાર સર્જન, વિચાર દર્શન અને વિચાર વિસર્જન. <laughs> એનામાં પેલા પાંખડી આપી એટલે વિચાર સર્જન થયા. પછી એ જોતો જોતો ડસકા ખાવા લાગ્યો, બે વિચારો વચ્ચે ગેપ પડવા લાગ્યો અને પછી વિચારનું થયું વિસર્જન. એટલે પંક્તિ હાથમાં રહી ગઈ, એને ટગર ટગર દેખી શકે પણ હજડબમ થઈ ગયો, વિચારવાની કેપેસિટી પૂરી થઈ ગઈ.
પૂરી.
અને આને કહેવાય ધ્યાન.
ધ્યાન.
ધ્યાનનો મિનિંગ તમે શું સમજો છો એ અલગ વાત છે કે ભાઈ આમ શરીર ટેચ્યુ થઈ ગયું હોય ને જે ધ્યાનસ્થ બેઠો હોય એ તો કદાચ વિચારના વંટોળમાં હોય, પણ ખુલ્લી આંખ હોય, તમે ગમે તે કન્ડિશનમાં બેઠા હોય અને તમારા ચિત્તમાંથી એક પણ વિચાર પસાર ના થાય તેનું નામ ધ્યાન.
ધ્યાન.